ડોહા, તો પેલા પુરિયાવાળાને ફોન કર્યો કે નહીં? આખો ઢગલો છે એટલે જગ્યા રોકો છો.
મારે બહાર જવું હતું ને તો પૂળાની પથ્થર ફાડું હતું.
પણ પુરિયાવાળા આવીને જોઈ ગયા હોત ને તો તમે બહાર ગયા હોય ને આવીને લઈ જાય ને તો ચિંતા નહીં, પણ એકવાર ભાવ તો થઈ જાય.
તે પૂળાવાળાને તો ફોન કરું કે આઈને લઈ જાય, બાપા ભાવ કે બાપુ છે એમ વાત.
હું લઈ જાઉં, પેલા ભાવ કરવો પડે ને હરખો ભાવ. કહું ભાવ મળી જાય ને ડોહા, અને સસ્તા ભાવે તો હાલવાના જ નહીં, કહી દઉં તમને.
સસ્તા ભાવ એક પૂળો આલવાનો આરામ પડી રહ્યો એ ચાલશે. એ પૂળો સસ્તા ભાવ આલો, તમે કોઈ પૂછો ને તો કહી દે એક પૂળાના 8 રૂપિયા, 8 રૂપિયા.
તાણે હું પોર હા 10 રૂપિયા રાખવાના ડોહા.
હા તે 10 રૂપિયા રાખાય તાણ.
તાણે હું એ પોર તમે 5 રૂપિયા વેચી મારો તો કોઈ મળ્યું નહીં ને, ઉપરથી મજૂરી મોથે પડી.
ના ના, અમુક કદાચ હું ઘેર હોય ના હોય, હું ફોન તો કરું જ છું બે ત્રણ જણા, બરાબર?
કરે હેડો, જો ઘરમાં જાય ને ફોન કરીને આવો ફટાફટ.
હા તો હું ફોન કરું છે.
આયા મોટા અડી 8 રૂપિયા પૂરો હાલવા. આ મહેનત કઈ કઈ મરી જઈએ તો એ 8 રૂપિયા ભારતા નહીં, પૂરા 8 રૂપિયા હાલ દેવા. કેટલી વાર ડોહલા બહાર આવો.
હા કાકા, ડોશી શાંતિ રાખી.
પણ આટલો બધો કલાક
હાલો પરસીભાઈ, પેલા પૂળા તમે કહેતો હતો લેવાના
હા, ઓવે લેવાના છે મારે બેહોને હાલ પૂરા વગર લીલું જ છે, હુકો થઈ રહ્યું છે.
તે મારા પડ્યા છે લગભગ એક ટ્રેક્ટર જેવા.
તો લઈ જાઉં હું ભાવમાં હાડે આઈ ભાવ તો કરીએ છીએ,
હા તે આવો ભાવ તો કહું છું તારે આવા કરે.
પણ પૂરા ગામ તોડ લ્યો હું પાછો.
આપણે રૂબરૂ વાત થાય ને એ ખરી. આપણે ફોનમાં વાત કરવા મજા નહીં આવે. તમે રૂબરૂ આવો, નરવા હોય તો હાલ આવો, બરાબર?
હાર આવું ગોકુળમ બે આવીએ અમે.
હા તે આવો. હા ને તે વાંધો નહીં, બે જણા આવજો તો રમવાન લેતા આવજો તો ચાલશે.
ના, અમે ગોકુળમ બે આવીએ છીએ.
હા બરાબર. હા હા તે ગોકુળ બે જણા આવો, બરાબર? આવો ને લઈ જાઓ એટલે પાર આવો. ખોટી આપણે જગ્યા તો ઓછી થાય આટલામાં.
તાણે હું ડોહા, અને 10 રૂપિયા વગર 1 રૂપિયો જો ઓછો કે ને તો કે નહીં હાલવા, જવા દો.
ના ના ના, ઓમો ડોશી કેવું છે હું તને કહી દઉં.
હા
જો પૂળા આપણા અસર જ છે. પૂળો કોઈ પૂળામાં જરાય જોયા જેવું નહીં. હવે બીજા પૂળા કોઈ ઓછા છે એ તો આઈને તરત 10 નહીં 15 માંગીને તોય ભાવ આલી જાય.
હા હા, પણ જો ડોહા ઓછો કરે ને 1 રૂપિયો તો તમે પૂરા ભેગું તમને વેચી મારે, એટલું યાદ રાખજો.
ના કરો ઓછા કરતા. અને આ દીકરા છોકરો એક તો શીખે જોવા મેલી જાય છે.
તાણે આ ત્યાં ચમચી પડી રહી હતી ડોહા, તમે એક તો વર રાખતા નહીં. વાહન જ્યાં ત્યાં નાખી દે.
એ સીધો આવે છે પછી, બરાબર? કે સીધો હું જોવા જ આવું છું અને કે હજુ ભરી ગઈ.
હાલ
અને આપણે પૈસો 1 રૂપિયો તારા કઈ કે મારો ડોહો ઓછા કરી, બાકી હું 1 રૂપિયો ઓછો નહીં કરું. હું પૂછું કે ડોશીને કયો ભાઈ, બરાબર? બધું ડોશીને હમ પેલું છે કે ડોશી કે એ સહી આપણે.
હા હારે
એટલે તારા કઈ કે પૈસો પછી ભાઈ ઓછો થવા નહીં.
ઓય બેહીએ તને બીજું આવા દે.
હા તે હું હતો આપો દે કે પૂરા આપણા છે, બરાબર? ચાણ પર પછી બી આવી તો હોય આવી ભાઈ આયા આરા ઘેર જ હોય એવું લાગ્યું છે. અને ઘેર અમારે જ વાત રહેતા કે બોલો તો પૂળા ભાઈ અરે હાલવાના છે અમારે તો.
કાઢીને જોવો જોઈ લ્યો, મારી કોઈ વાત જ નહીં થઈ.
એટલે આપણે મોરી વાત કરી હતી કે તાર પૂળો ભાઈ
આપડે
ગોકા જોઈ લે.
બહાર કાઢીને પૂળો જોવો હોય તો જોઈ લ્યો. આ રીતનો માલ છે આપણે. એ નેખા જેવું કા ખેંચું ના મજાથી ખેંચો મજા. આ ફૂલના તો પૂળા નહીં દેખાતા.
લાજે બે બાજુ લાજે પૂરો તો છે.
હા
પૂરો જો એકેય બગડે ને.
એટલે પણ એકદમ કદાચ મસ્ત મન
વસમાં બરાબર ના હોય તો ગેરંટી આપણી.
એ વસમાં પહેરીને જોઈ લે ભાઈ, તું વસમાં પહેરીને જોઈ લે.
તું તાર મોય પહેરીને જો.
તારા માટે હું અલગ અલગ પૂરીઓ કાઢી અમે.
તાણ
પૂરા કોઈ એટલા બધા હેવી નહીં ગોકા.
પાતળા પૂરા છે. એટલે હેવી
પાતળા વખત દાડા મારા માલ વેચવાનો, તમારે લેવાનો, કિંમત
માલમાં કોઈ ચાર નહીં, પણ આ તો કયો.
તમારી શું મેલી છે કિંમત? ઉભા રહો.
એક પૂરાના 10 રૂપિયા.
10 રૂપિયા 500 પૂરા છે તો જો વાંધો નહીં, એ તો અમારે ઘેર માલ પડ્યો છે,
ઓ લેટ જે ઘેરે લેટ ઘેર હવે
જો
અમાર ભેંસો ખાહે ને તો
કોઈ કોઈના પડ્યો નહીં.
વાપરો, હું કહું છું ગોમના છો અને આમ મોઢા હમું જઈને બોલો
એ 10 લીટર દૂધ આલ દે.
તાન અને આપણે રોજ ભેગા
તો થોડા ઉભા રહીએ.
એટલે કહેવાનો મતલબ અમે હું ઓમ ફરીને બોલીએ, મોઢા હમું તો બોલીએ છીએ.
થવાનું હોય.
તાણ પછી એમ નહીં, હું આમ શેરી જઈને બોલું પછી ભાઈ નહીં
જો
કારણ
મેળાવે.
ભાભી વાળા વાત
હા,
જો હું કહું તમને છેલ્લી કિંમત કહું.
કહું, ભાભી વાળા. 10 રૂપિયા તમે કીધા ને, હા, આપણે 3.5 રૂપિયા દઈએ પૂરો.
માર ખાવી તૈયાર થશે.
શરમ આવે તારા દાતા જેવા તો પૂરાય નહીં. હા હે સનમણી ડોલા, હું કે ખબર કે 3 રૂપિયા આલ દે પૂરાના.
માર ખાવી તો તૈયાર થઈ જશે. 3 રૂપિયા
અલા એવો
3.5 કીધા.
નહીં હાલવા, નહીં
ભાવ ના કહેવાય, એ તો ગીમનામ ખાલી તમારે
તારે હું
હાલવાના જ નહીં, પૂરા જ નહીં
હે છે,
3.5 રૂપિયાનું ડાચ્યું નહીં.
હાલવાના.
પણ આ તો હા સર.
હા તો જઈને ડાસામાં જોઈએ ઉકા આવા છોકરો લઈને
જો હું કહું છેલ્લા 7.5 રૂપિયા આલ દઉં.
7 રૂપિયા નહીં, 10 રૂપિયા તો એક રૂપિયો ઓછો પડી રહે ને તો ચાલશે, પણ 1 રૂપિયા નહીં હેડવાન
આવતા હંગાજ
7.5 એક પૂરાનો ભાવ કહું છું પાછો.
કરો.
9 રૂપિયા ને 99 પૈસે મળશે નહીં પૂરો.
તાણા
તો રાખો તમારે
દેવા છે પડી રહ્યો તો.
હા પડી રહેતા ભાઈ,
નહીં લેવું લે
જો
અમારે ઘેર પડી રહે,
આવે તો બીજો લઈ આવ.
અમાર ઘેર પડી રહેશે ને.
તમે હેડવાન કરો.
અલે પેલું ટેમ્પે ટેમ્પ આવે.
હા જો
હા હેડો રવા દે.
તાણે ટેમ્પામાંથી લઈ લેવાય, બહુ ટેમ્પા વાળા.
વાંધો નહીં, તે લઈ લેજો.
આ તો ઘરના પૂરા આલીએ, ખેતરના ખાતરના વાયેલા પૂરા, ટેમ્પા પૂરા.
તાણ પછી
ટેમ્પામાં તો ખાતર વાયેલું હોય. આ મને નહીં વેચવા ડોહા.
વાતો કરે મફતની તું.
આ છે તો બીજા એક તો ગળાય ગરાક.
એક પૂરો ના આલું ડોશી, હું વાત કરું છું.
તાણે હોર રાખીને બે હું આવું.
તાણ પછી આખો દાડો શું કે કે કરવાનું? જે ભાવ છે એ છે, એ તો હું કામ એ મારે ઘેરથી લાવીને નવો ભાવ કર્યો એ તો અમારે તો બીજા ગ્રાહક આવશે, એ હું ફેર પડશે.
ભત્રીજા શાંતિથી શાંતિથી
પૂરા જ હતા.
અલે ભાઈ ચોહી આયા
હા પૂરા ના જા વિકભાઈ ને જા.
વિક્રમભાઈ આયા. એ ડોહા પાઈ પઈ કરજો, આયા કોક આવ્યો.
કોણ આવે વળી પાછું?
ઠીક હા, ચોહી આયા.
ગામમાં ભાડે આવો બહારથી આયા છે, બાજુના ગામના જ છીએ, પણ ઓળખાણ પડી.
હા ઓવા હા ઓવા
કોક પૂળો વેચવા કાઢ્યો છે.
કોણ ડોહા?
ઓવા ઓવા પૂરા તો હિસાબ મેલ્યા છે ને.
હા હું ભાવ સાથે
ઓવા ભાવ ભાઈ પૂરા ઉપર હોય.
ડોહા એક રૂપિયો ઓછો ના કરતા કહી દઉં.
હેડો નંગ જોઈ લઈએ હેડજે ભાઈ.
ભત્રીજા એક પૈસો ઓછો ના થવા દો ડોશી.
કાકા પૂળો માપમાં લેવો હો. પૂળો માપમાં.
માપમાં નહીં, બાપમ પોહા તો લેવાનો
શું કીધું? હા
ભાઈ
નહીં, આમ પોહા ચાલવાનું.
હા હા.
હોભળ્યો, આરા પૂળા,
ઓહો હો, આવડો મોટો જ્યાં ઢગલો છે ને યાર.
આરા પૂળા જોઈ લે બરાબર.
કાકા વજન જોઈ લેજે પૂળાનો. જોઈ લેજે વજન.
હા
જોજો કેવો છે.
ભાઈ કેરી ના નાખતા, પૂળા ફેંકતા ના, ચોખ્ખો વાત કરું.
ઉપર હું જોઈ લો ખાલી.
પૂળા હારું બંધણીમાં થોડા ઓછા બોલ્યા. ક્યાં મજૂર શું હતો કે જાતે બોલ્યો?
મજૂર અમે પોતે.
બંધણીમાં વજનમાં કદમાં નહીં,
એટલે અમારે તો ભાવ લેવાનો હોય એટલે માપનામાં તો પડે.
વજનમાં કદમાં ઓછા.
પણ ભાવ લેવાનો પણ થોડો કદ તો જોવો કે યાર.
અમારે હાલવાનો નહીં ભાવ, એના પ્રમાણે તો પૂળો જોવો
તાન
જો ભાઈ કહી
કાકા.
હા
દઉં, બહુ બધા પછી લપ લપ ના કર, આમાં ગમતું નહીં એટલે કહી દઉં 10 રૂપિયાનો એક પૂરો થશે.
હા
પૂળો છે.
ઓ કયો છો 10 રૂપિયાનો પૂળો.
હા
હું કયો તો વાપર્યું ને.
આમાં અમે પેલી વખત કેટલા લાયા હતા? 4માં કે 3માં?
આમાં પેલા નેનભા રહ્યા ને
હવે
લ્યો
3.5 રૂપિયા માલવા તૈયાર હતા.
એક પૂળો નહીં મળે, એક પૂળો નહીં મળે.
તે નેનપાન થોડા લઈ લ્યો ક ઈથી લઈ લ્યો.
નેંદા પાનથી લઈ આવજો.
કેમ?
તાણ
એક પૂળો ના મળે નથી તો.
એટલે કાકા ભાડી અમે કોઈ પૂળા પૈસેથી લેવા આવ્યા છીએ, બરાબર?
હા,
એટલે દાદાગીરી એમ ના કરો.
ચમ ના કરીએ?
એટલે મફત નહીં, મજૂરી નહીં કરી અમે.
આમાં પેલા પરથી ને રહ્યા ને હોય ના એ ફોન કર્યો કે પૂળા છે એટલા મેં આવ્યા હતા.
હા, તે સારું કર્યું.
તાને અમે આવા તો એના યાર
350 રૂપિયાનું પેટ્રોલ બાળીને આવ્યા
ઈવોને ખરા ને ભાવ એક વખત ભાવ વધારે પડ્યો તો ને એમાં ફેર લમણો નહીં કરતા, ના ખરા ને આવી જાઓ તેના પહેલા.
છે. હાલવાની વાત કરો, બીજી બધી માથાકૂટ ના
હાલવાનો જ નહીં.
હાલવાના 10 રૂપિયા
કરો યાર.
10 રૂપિયા માલવાનું છે, એક પૂળો હાલવાનો નહીં દવા
તમે લેવા તો લેવા, ના કઈ હેડવા કરો,
ઉભા રાખો 10 રૂપિયા નહીં અબાજ આવો
વગર લ્યો.
હેડવાન કરો ડોલા કહી દો.
યા. અમે બધી મોંઘવારી મોંઘવારી પેલી એ થઈ તે ભેંસો રાખતા અમારું વચ્ચે પોણી આવે.
હા, અને બધા લઈ જવા છે અમારે.
તે એમ કરો કે યા છેલ્લી તમારે લાસ્ટ કિંમત કહી દો, હું ચૂજ નહીં કરું, ચોરી ચોરી ચીકણું નહીં કરું.
તમે જો ભેંસો રાખો. હા,
જો હા હું કહું છેલ્લે 3 રૂપિયા રાખો.
અમારે કાકો કમ્પ્લીટ કે
નહીં મેળાવે.
કેમ?
લ્યો કેમ ના
ના ના, ઘેર જતા રહો, ખૂટે લઈને બોલ્યા વગર ઘેર જતા રહો.
ના એમ તો અમારા સંબંધીની જવાનું કૂટરો આવ્યો પડે. શું કેવું?
ના ના, તે તાર ખરા ને ઘેર જતા રહો.
ના ના, ઘેર જવું
હા
કૂતરે મારા ના મેળતા, હું તો ચોખ્ખું કહી દઉં, નકર હું ચોપે.
કને ચોપે?
હું છો
ઓહો પાછો
હોકે ડોલા મેલતા આપણે શું લેવા દે?
હા હાર આવો.
હા
છેલ્લા પૈસા પૈસા વધારે 3.5 રૂપિયા હાલ દેવડો. બધું શું ના કરતા હેડો, હાલ દેજો.
હા અલ્યા ભત્રીજાનું નહીં, 4 રાખો.
હળા ન
છેલ્લા
અલે વધારે પડશે
હળા ન.
ડોહા
ચાર.
છેલ્લા ભત્રીજા છે.
મારા છેલ્લી વાત આ ડોશી ક્યાં નહીં સહી, બરાબર?
ઓયા જો હું કે ડોહા કહેજો મન.
હાર કા પૂછી લેજો, ડોશીને પૂછી લ્યો,
છેલ્લા 4 રૂપિયા.
તાણ પછી આ ડોશી પૂછી લે.
ડોશીને પૂછી લ્યો.
પેલા તલામ જઈને મોટું તો યાર 4 રૂપિયા વાળી એમ નેકરવાન કરો હોશિયારી મારે આગળ.
કેમ
તાણે
કાકા મગજ જાય છે,
તાણા
ના ભત્રીજા મગજ ના થવું જો આપણે લેવા આવી છે, મગજ ના થવું.
કાકા કાકા મગજ જાય છે.
કીધું 4 માં નહીં પોહાયો.
માલ મારો છે, કિંમત મૂકો એ થાય તો એ કેવો થાય નહીં.
હા એમ
હા,
તાણા ડોહા હેડજો, લપ નહીં કરી હેડવાન કરો અમાર.
લ્યો એવું તો હતું છે.
એ વાંધો નહીં, એટલે આપણે હોર રાખજો.
હા માલ હોય રસ્તા વચ્ચે,
અમે ઓર રાખીને જ બેહીએ. અમાર ડોહ 24 કલાક હોય કણ અઘણ મૂત્ર નહીં કણ જ ધ્યાન રાખે.
અમે બોર રાખીએ, તમે રાખવા આવો તો
તાણા હું 4 રૂપિયા નહીં
રસ્તા વચ્ચે માલ ઠલવ્યો હોય તો રાખજો, ધ્યાન રાખજો.
એ તો
લેવા 10 રૂપિયા લ્યો.
કાકો ભત્રીજો એવું ના માનતા કે પછી એ જેવા
અમે ધ્યાન અમે જ રાખીએ.
કોઈ સહી નહીં.
તેવા નહીં.
હા
હા રે, તો અમને ખબર છે.
હેડજો ડોહા, આ હું ધમકી આલતા હશે આપણને, હું
યાર ભત્રીજા.
રસ્તા વાળી ઠેલવી છે ને.
પૂળા મારા છે અને ધમકી આલી શરમ આવે.
હેડો.
અને બાઈક કહું હું બાઈક કોઈ હક પડી સંબંધી નહીં.
ના ઓય ના મેલા બાઈક નું આગું કરી મિલ લેજો, પછી તો પછી પકડાશે તાર.
હા એમ કરજો, હું કરશું કઠલો કરી દેવો પેલો.
તાન આટલો કરી દે. આ મારા ઓય વાતો ના કરાય, ઓય વાતો.
હા હા મેં કાંઈ જાય ઉપાધિ પોટલા થઈ ગયો. લે હે હે
હા ભાડે પાછી આવજો, વાંધો નહીં હો.
વાંધો નહીં હો, ચિંતા જેવું કશું ચિંતા જેવું નહીં.
ખોટું ના લગાડતા અમારી વાતનું,
તે હેડવાન કરો સોના મોના ને આવા મૂળિયા જોડે
એટલે માપમાં રહેજો.
હા, તો અમે માપમાં જ છીએ,
આવતા ના.
લડાઈ કરવી છે.
લડાઈ નહીં કરી, અમે માપમાં જ છીએ. પૂળા લેવા તો વ્યવહારિક વાત કરવી પડે કે મારા ત્રણ રૂપિયા
લેડીએ એટલે બે
જોજે ભત્રીજા, જોજે ભત્રીજા, આ તો પોળા થઈ તો હું લેવાનું, પોળા ના થઈ ગયું ભત્રીજા, પોળા ના થઈ ગયો. આટવજે તું આટલો હટા ઘર છે મેલું નાસ્તા ભાવ.
ભાઈ આટલા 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 એટલે એને ના એર્યો મારો હારો મોન જ હું મોન આપણો, અને મને આપણને ધમકી આલી ગયો.
હા, આપણો ભત્રીજા ધમકી ના લો, જોવો કેવો.
હાલા જિંદગીમાં આટલા વેપલા કર્યા છે ને, હા એટલું દિને ખાધું નહીં હોય.
હા, કસલા આપણે જો ઓછા હોય. હા, કેવું કશું કે?
અને આપણ મારા મગજમાં એક પ્લાન છે ભાઈ,
હા, કહી દેજે મને. હા બરોબર ભત્રીજા, લે સોના સુગંધ મળી જાય એવી વાત છે તારી.
આ વસ્તુ મજરા આવશે
હા, આ પચાસ મજા આવે છે તાર નહીં?
તાન એને પૈસાનો મજરા લે.
તેમ કરો, એ ઘરમાં જવા તાણા હરખાઈ આવે ભત્રીજા હતું. હું કેવું તારું ભાઈ કોઈ રાખવું?
બાઈક ખોડી પડી હતી. ચાલો વાંચી વાંચે
ચાવી લઈ લે કે ના હોય તું તો લે, નહીં લેવી.
ના પચાઈ પોઈન્ટ આલી રાખો એટલે નાસ્તા ભાવ કમ્પ્લીટ
હા, નાસ્તા ફાવ. અને હું કહું આજનું તો થઈ જાય, આખા બધા ના મેળા શું કેવું?
એ થઈ ગયું.
અરે
હોય જતો રહેલા
અરે બધું
હોય ના બે આપણે પેલા 10 રૂપિયા વાળો બધવાનો.
હા 10 રૂપિયા વાળો પેલું કૂતરું ચોખા. એટલે કૂતરું બૂતરો હોય, કૂતરો જોજે બહુ ના આમ. 10 રૂપિયા વાળા તું જોજે, પેલું તારે ઘર ખુલ્લો નહીં ભત્રીજા, ઘર ખુલ્લો છે. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. આસ્તા આસ્તા તમે કયો રાખો, હું જોઉં છું. કોઈ નહીં બોત તો તાર તમે કઢાવો કે ઉભો રે. ખખડાટ ના થવો દો વધારે ભત્રીજા, ભત્રીજા વધારે ખખડાટ ના થવો દો. તું તાર બોધ ઉપર આમ તો ગોઠું નહીં ની બુન ના, તાર બોધ ધરાય ઉપર આમ નહીં ગોઠું. હું 10 રૂપિયા ભાવ હાલવા લે તો તું 10 રૂપિયા તમે એક લાય બહુ થઈ જાય. અને પૂરા હારા મોટા છે ભત્રીજા, આમ પોહા એવું નહીં. લે આજનું તો બેસન તહક, હું કેવું તારું કે આજનું તો તહક ઓ સરખી મારી કોઈ ભત્રીજા હો, તું જોતો રહેજો.
પૂરા જેવું લઈ ગયા છે.
એ
અરે અરે આઈ જા
એ ભાડો લઈ ગયો એટલે તું. હા, ભાડો ને પૂરા ચો લઈ જાય?
એ
ભત્રીજા, ભત્રીજા તોડી ના
પૂરા તો લઈ હેડે લે.
પૂરા ચો લઈ જાય?
ભત્રીજા, દોડો
તું કને પૂછી પૂરા લઈ જાય?
પૂરા તો લઈ હેડે,
ભત્રીજા ઉભો રાખ લે ભત્રીજા,
પૂરા કને લઈ જાય?
પૂરા તો લઈને હેડે.
જલસો કરો મને.
તું પૂરા કને લઈ જાય? મારે પૂરા કને પૂછી લઈને
અમારે
વજન જોતા હતા, વજન જોતા હતા.
વજન શું જોતા હતા? હા, ના ના,
તારા પૂરા ચોરવા હેડે.
ખાલી જોયું યાર, ખાલી જોયું, ખાલી જોયું.
વજન જોતા પાછા. હા, અરે ખાલી જોઈ પણ ખબર નહીં પડી.
ઉભા રહો, હું પેલું સોલ લઉં. ઉભા રહો, પેલું સોલ લઉં, પેલું સોલ લઉં, પેલું સોલ.
હા, કને પૂછી જો,
ચોરી હું લે
ભત્રીજા હે
કને પૂછી જો? હા, કને પૂછી જો?
ઉભા રહો.
એ પૂછ્યા કર આમ દોડ હેડ.
ડોહા બાઈક લઈ લે,
અરે
કૂટા લઈ લે,
ડોહા બાઈક લઈ લે.
બાઈક પૂછા લઈ લે. અરે પૂછા અરે હેડ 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 હજી.
કૂટર તો લઈ લે, કૂટર લઈ લે. એ કૂટર લીધા કાકા, મારું કૂટર, કાકા,
હેડ
ચાવી લઈ લીધી ડોહા, ચાવી લઈ લીધી.
કાકા મારું કૂટર.
પૂછી લઈ લે, પૂછી લઈ લે.
ભત્રીજા, કૂટર વગર ના આવતો. દોરી લે, લે મોન જલી લો, દોરી લે.
પણ એ શું કરો છો? આમ હેડ હેડ આમ
ઉભા રહો, તમને હાલ ઉભા રહો.
તાને જતા રહો.
પૂરિયા ચોરવા આયા.
હું હોમાં આવતા જ.
કૂટર તો લઈ લે ભત્રીજા.
ફાડ્યું ફાડ્યું પણ કોટરે તારા હું પ્લાન હોય
વાપરશો તમે કાકા.
હો પછી
1,08,000 નું બાઈક પડ્યું તું.
ની બુધો ચાર પૂળોમાં એની બુધો હારે કટલો થઈ ગયો અને મારે તો ફાડ્યું બાળ્યું લઈ લીધું.
હા, 1 લાખ તય બોલતા ના
અમે ચોરી નહીં કરી.
એ તય ભય પડી ગયા ને હિમો ના હેડ્યા.
હો ભય એક પાટું મેળ્યું ગોડનું તે તોડીને આવ્યો મને, એમાં આવડો થઈ ગયો.
1,08,000 નું બાઈક ગયું બે પુળોમાં.
હા ચાર અમે ચોરી નહીં કરી ભત્રીજા.
હું મગજથી પથ્થર રગડો છું કદી અને આ જિંદગીમાં કદી આવું નોમ ના રહેતા.
અને એનું કહી દેવું, કહી દેવું મિત્રો, ઉપર કહી દઈએ.
ઓ હા,
જો મિત્રો આ રીતે ચોક કોક ચાર બાર રાખવા જાવ હોય તો અમારે જવું ના કરતા, પાછળથી કશું લઈને આવ્યા હતા પૂરા પૂરા જોયું 100 પૂરા બધા જ મુએ અને જેટલા બાઇક જોયું યાર.
તાને અને ભાઈ હોમલી પાર્ટીને આપણે લેવાનો હવે ભાવ એ રહ્યો આ લઈને, અને આપણને પોહાતો તો આપણે લેવાનું
અને તો હા, અને તો ડોહો હતો, છોકરા બોકરા હતો, આ અટકો સુંદરી લે એવું વાત કરો તો અમારે જેવું તમે ના કરતા.
મહી નાખો. અને લાલચમાં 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 આખું સાધન ગયું.
તાન આખું જીવ લાખ ઉપરનું
એટલે મિત્રો આવી કદી કોઈ દિવસ લાલચ ના રાખતા.
જોઈને શીખજો પાછા, અમારે જેવું હો કરતા ના. જય માતાજી.
અને અમારા વિડીયો નવી ચેનલમાં લાઈક છે ને.
સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો.
હા, જય.
જય માતાજી.